નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 3801થી 4875, રાપર 3662થી 4761, ખાંભા 4375થી 4690, પોરબંદર 3875થી 4600, જેતપુર 4250થી 4821, ભચાઉ 4700થી 4800, વાંકાનેર 4200થી 4892, સાવરકુંડલા 4300થી 4920, ધ્રોલ 3600થી 4725, મોરબી 3800થી 4927, બહુચરાજી 3600થી 4630, સિદ્ધપુર 1501થી 4586, હળવદ 4351થી 5028, પાટડી 4050થી 4846, બાબરા 3930થી 4930, જામજોધપુર 3800થી 4751, ધાંગધ્રા 3930થી 4904, પાથાવડા 3900થી 4736, જુનાગઢ 4000થી 4675, પાલનપુર 4021થી 4300, ભાવનગર 3350થી 4900, અમરેલી 2600થી 4949, વિસનગર 2000થી 4300, ડીસા 4030થી 4951, ભીલડી 4611થી 4611, દિયોદર 4200થી 5200, કડી 3751થી 4186, થરા 4000થી 4900, શિહોરી 3600થી 4901, થરાદ 3200થી 5021, સાણંદ 4590થી 4590, જસદણ 3800થી 4825, પાટણ 4000થી 4770, ખંભાળિયા 4350થી 4875, ગોંડલ 3601થી 4881, જામનગર 2800થી 4775, તળાજા 4100થી 4325, સમી 4200થી 4900, ધાનેરા 4055થી 4661, નેનાવા 3800થી 4900, લાખણી 4460થી 4460, રાધનપુર 3220થી 5025, માંડલ 4000થી 4951, કાલાવડ 3675થી 4885, અંજાર 3840થી 4790, બોટાદ 4130થી 4850, ઊંઝા 4100થી 5825. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.